પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પુનર્નિયમનું પુસ્તક એ દેવના નિયમોનું પુનરુચ્ચાર છે, જે દેવના લોકોને દેવના માણસ મૂસા દ્વારા સિનાઈ પહાડ પર આપવામાં આવ્યું હતું. દેવના આ નિયમોનો વ્યવહાર સહિત પુનરોચ્ચાર પુનર્નિયમના પુસ્તકમાં કરવામાં આવે છે, જ્યાંથી આ પુસ્તકને તેનું નામ મળે છે. હિબ્રુ ભાષામાં પુનર્નિયમનો અર્થ નિયમની પુનરુક્તિ છે અથવા તો પુનરાવર્તન એવો થાય છે. જેમ આપણે આગળ જોઈ ગયા તેમ પુનર્નિયમનો અર્થ પુનરુક્તિ કે પુનરાવર્તન કરતાં પણ કંઈક વધુ વિશેષ છે. દેવના લોકોની બીજી પેઢી માટેનો આ નિયમનો અહેવાલ છે. પ્રથમ પેઢી અરણ્યમાં મરણ પામી. હવે બીજી પેઢીને કનાન પ્રદેશમાં જતા પહેલાં આ વચનો સાંભળવા એ જરૂરી હતા. આ પુસ્તકમાં બોધ મળી આવે છે કે દેવના લોકોની બીજી પેઢી ત્રીજી પેઢીને એટલે કે તેમના બાળકોને આ વચનો શીખવે. હવે જ્યારે આપણે પુનર્નિયમના પુસ્તકનું ફરીથી અવલોકન કરવાના છીએ તો બાઇબલના આ પ્રથમ પુસ્તકોમાં ચાલતા ઉદ્ધારના રૂપકની હું તમને યાદ અપાવવા માગું છું. ઉત્પત્તિના પુસ્તકમાં આપણે આપણા ઉદ્ધારનું ઉદ્ભવસ્થાન જોઈએ છીએ. આપણા ઉદ્ધારનું ઉદ્ભવસ્થાન તો દેવ પોતે જ છે. ઉત્પત્તિના પુસ્તકમાં આપણે આપણા ઉદ્ધારનું ઉદ્ભવસ્થાન દેવના સ્વભાવમાં જોઈએ છીએ અને આપણા પાપની સમસ્યાનું ઉદ્ભવસ્થાન આપણે માણસના સ્વભાવમાં જોઈએ છીએ. બીજા શબ્દોમાં કહીએ તો આપણા પોતાના સ્વભાવમાં છે. નિર્ગમનના પુસ્તકમાં ઇસરાયેલ પુત્રોના મિસરની ભૂમિમાંથી છુટકારા તરીકે આપણા ઉદ્ધારનું મહાન રૂપક આપણી પાસે છે. તે આપણા પાપમાંથી મુક્તિનું આલેખન કરે છે. તેઓએ મિસરમાંથી નીકળીને અરણ્ય પાર કરવાનું હતું, જે તેઓએ 11 દિવસમાં પાર કરીને કનાન પ્રદેશમાં જવાનું હતું. એ પ્રદેશમાં જે દેવે તેમના માટે તૈયાર રાખ્યો હતો, જે વચનનો પ્રદેશ કહેવાય છે. ગણનાના પુસ્તકનો ભયજનક સંદેશો તો એ છે કે તેઓએ એમ ન કર્યું. તેઓ 40 વર્ષો સુધી આમ તેમ ભટકતા રહ્યા.
અવિશ્વાસના વર્તુળમાં આમ તેમ ભટકતા ભટકતા એક આખી પેઢી અરણ્યમાં મરણ પામી. વ્યવહારિક રીતે ઘણા બધા લોકોના ઉદ્ધારનું આ રૂપક છે. પાપથી છુટકારો પામ્યા માત્ર તેઓ આધ્યાત્મિક જીવનના વચનના પ્રદેશમાં પ્રવેશ્યા નહીં, એને બદલે આમ તેમ ભટકતા જ રહ્યા. આ રીતે ગણનાના પુસ્તકમાં આપણે આપણી જાતને મળીએ છીએ. લેવીયનું પુસ્તક એવું પુસ્તક હતું કે જે આપણને બતાવે છે કે આપણે ખાસ હેતુસર મુક્તિ પામ્યા છીએ અને એ હેતુ તો દેવને જાણવો અને તેની આરાધના કરવી. લેવીયનું પુસ્તક એ વ્યક્તિને કહે છે કે જે મિસરમાંથી છુટકારો પામ્યો છે અથવા પાપમાંથી મુક્ત થયો છે તે કેવી રીતે દેવને જાણે અને તેમની આરાધના કરે. પુનર્નિયમ પુસ્તક વિશે પ્રથમ અભ્યાસમાં જણાવ્યું હતું તે પ્રમાણે ખરેખર ભાષણોનું પુસ્તક છે આ તો. હું એવું માનું છું કે એ ભાષણોનો સંગ્રહ હતો કે જે મૂસા મારફતે દેવના લોકોને આપવામાં આવ્યો હતો. કનાન પ્રદેશ પર ચઢાઈ કરવા માટે તેઓએ યર્દન નદીની પૂર્વગમ છાવણી કરી હતી. આ પુસ્તકનું જેમ જેમ આ લોકોને જ્યારે તેઓ કનાન પ્રદેશ પર ચઢાઈ કરવા અને જીતવા તૈયાર હતા ત્યારે તેમના છુટકારાના હેતુને સમજવા અને અનુભવવા માટે પડકારરૂપ એવા મહાન બોધ ભાષણોનું પુસ્તક છે. પુનઃ પુનર્નિયમના પુસ્તકમાં વ્યવહારિક ઉદ્ધારનું જે રૂપક છે એ મારા અને તમારા માટે છે. જો આપણે આપણા આધ્યાત્મિક મિસરમાંથી મુક્તિ પામ્યા હોઈએ, જો આપણે મોહમાયાના અને અવિશ્વાસમાં આમ તેમ ભટકતા ભટકતા થાકી ગયા હોઈએ, અને જો આપણે વિશ્વાસથી ખરેખર જે દેવ આપણા માટે રાખી મૂકેલું છે તેનો દાવો ન કરી શકીએ, જો આપણે છેવટે એ સ્તર સુધી ન પહોંચીએ જ્યાં આપણે આપણી આધ્યાત્મિક સંપત્તિ મેળવવાની હોય છે અને એ આધ્યાત્મિક આશીર્વાદો જે દેવે દરેક તેના પર વિશ્વાસ કરનારાઓ માટે રાખી મૂકેલા છે તેમાં પ્રવેશ કરવો હોય, તો પુનર્નિયમના પુસ્તકના બોધ ભાષણો વ્યવહારમાં આપણા માટે છે. દેવના લોકોને જેણે ઘણા લાંબા સમય સુધી દોર્યા હતા અને તે ખૂબ જ ચાહતો હતો તે મૂસાના આ છેલ્લા શબ્દો છે. આ લોકો જેના માટે તેણે દેવની હજુરમાં સમયે સમયે તેમના પોતાના પાપોની માફીને માટે અને તેમની મુક્તિને માટે મધ્યસ્થી કરી હતી. જો આપણે આધ્યાત્મિક અનુભવના વચનના પ્રદેશમાં પ્રવેશવા ઈચ્છતા હોઈએ તો મૂસાના આ મહાન બોધ ભાષણોમાંથી આપણા જીવનમાં ઉતારવા લાયક ઘણું બધું મેળવી શકીએ છીએ. હું ચાહું છું કે આપણે પુનર્નિયમના પુસ્તક સંબંધી મૂસાના કેટલાક મહાન બોધ ભાષણો પર ધ્યાન કેન્દ્રિત કરીએ. મૂસા મહાન બોધક હતો. હું ખુલ્લા હૃદયે માનું છું કે સૌથી મહાન ભાષણો તો ક્યારનાય બોધિત થઈ ચૂક્યા છે જે બાઇબલમાં છે. ભાષણકર્તાઓએ આ ભાષણોને સ્વીકારવાના છે અને સરળ રીતે આ મહાન ભાષણોનો બોધ કરવાનો છે. બાઇબલના મહાન ભાષણોમાંના કેટલાક ભાષણો આ પુસ્તકમાં છે. આ ભાષણો તે સમયે દેવના મહાન સેવક દ્વારા એટલે કે મૂસા દ્વારા બોલવામાં આવ્યા હતા. પ્રથમ ભાષણ જેનું હું નિરીક્ષણ કરવા માગું છું એ તો પુનર્નિયમના પુસ્તકના શરૂઆતના અધ્યાયોમાં છે. એ તો હિબ્રુ ઇતિહાસનો ખરેખર સારાંશ છે જે મૂસાના સંદર્ભમાં પવિત્ર આત્માની પ્રેરણા દ્વારા આપવામાં આવ્યો.
જ્યારે આપણે આ પુસ્તકનો અભ્યાસ પૂરો કરીશું ત્યારે જૂના કરારના ઇતિહાસના પુસ્તકોનો અભ્યાસ શરૂ કરીશું. આપણે હિબ્રુ ઇતિહાસની શરૂઆત કરીશું, જે એક મહાન વિષય છે અને અદ્ભુત વિષય છે. બાઇબલમાં ઘણી જગ્યાએ હિબ્રુ ઇતિહાસનો સાર કાઢવામાં આવ્યો છે. નવા કરારમાં પ્રેરિતોના કૃત્યોના 7મા અધ્યાયમાં જ્યારે સ્ટેફન ભાષણ કરતો હતો ત્યારે તેણે ખૂબ ટૂંકાણમાં હિબ્રુ ઇતિહાસનો અતિ મહત્વનો દ્રષ્ટિકોણ ખૂબ જ સારાંશના રૂપમાં રજૂ કર્યો હતો. આ પુસ્તકમાં શરૂઆતના અધ્યાયમાં મૂસા હિબ્રુ ઇતિહાસનો પોતે પહેલાં જ્યાં રહેતો હતો ત્યાં સુધીનો સાર જણાવે છે. જ્યારે તમે મૂસાનો સારાંશ વાંચશો તો તમે જાણશો કે હિબ્રુ ઇતિહાસના એ સમય વિશે મૂસાના દ્રષ્ટિકોણ અને પવિત્ર આત્માની પ્રેરણામાંથી મહત્વનું શું હતું. આ ટૂંકા સારાંશનો વાંચવા એ ઘણું મહત્વનું છે, કારણ કે આ સારાંશો હિબ્રુ ઇતિહાસ માટે ખરેખર મહત્વનું શું છે તે તમને બતાવશે. અતિ મહત્વની બાબતોમાંની એક બાબત પર મૂસા ભાર મૂકે છે, એ તો દેવે તેની સાથે કેવો વ્યવહાર કર્યો અને તેના લોકો સાથે દેવ તેમના જીવનના અનુભવોમાં કેવી રીતે વ્યવહાર કરે છે, જે મૂસાના શરૂઆતના આ વિધાનોમાં અતિ મહત્વનું અવલોકન બની શકે છે અને ફરીથી હિબ્રુ ઇતિહાસનો સારાંશ છે. પૂર્ણ નિયમના આખા પુસ્તકમાં દેવના નિયમો પાળવાનો શક્તિશાળી બોધ મળે છે. આ ઐતિહાસિક સારાંશમાં તમે જોશો કે જ્યારે આપણે તેઓએ દેવના નિયમો પાળ્યા, દેવે તેમને આશીર્વાદ આપ્યો, અને જ્યારે તેઓએ દેવના નિયમો ન પાળ્યા ત્યારે તેઓ દેવના કોપ હેઠળ આવ્યા. મૂસાએ આ મુદ્દા પર તેમનું ધ્યાન દોરીને તેમને દેવના વચનો પાળવા માટે બોધ કર્યો. આજ્ઞાધીનતાનો આ બોધ પુનર્નિયમના આખા પુસ્તકમાં જોવા મળે છે. આ પુસ્તકના ચાવીરૂપ શબ્દોમાંનો એક શબ્દ આજ્ઞાપાલન અને બીજો શબ્દ છે પ્રેમ. તમે કદાચ વિચારી શકશો કે જૂના કરારના આ ભાગોમાં પ્રેમ શબ્દ એ મુખ્ય વિષય નથી લાગતો. પ્રેમ શબ્દનો ઉલ્લેખ આ પુસ્તકમાં ઘણીવાર થયો છે, એમાંય ખાસ કરીને મૂસાના આ બોધમાં કે તમારા પૂરા અંતઃકરણથી ઈશ્વર પર પ્રેમ રાખો. આ પુસ્તકમાં પ્રેમ ઘણો મહત્વનો વિષય છે. મૂસાનું બીજું મહાન પ્રવચન હિબ્રુ ઇતિહાસના તેના સારાંશમાં આગળ વધે છે. આ ભાષણ પુસ્તકના શરૂઆતના ભાગમાં પણ મળે છે, જે આખા ચોથા અધ્યાયમાં પણ જોવા મળે છે. આ ભાષણ તો દેવના વચનો પાળવાનો અને દેવે તેમના માટે જે જે કર્યું છે તે કદી પણ ભૂલી ન જવાનો બોધ આપે છે. આગળના 3 અધ્યાયોમાં જીવનમાં ઉતારવા લાયક પ્રાથમિક બાબતો આ હતી. તમારા અનુભવમાં દેવે કેવી રીતે કર્યું તે યાદ રાખો. દેવે કરેલા ચમત્કારો યાદ રાખો. ચોથા અધ્યાયમાં આ સુંદર ભાષણોનો બોધ દેવના ચમત્કારો તમારા જીવનમાં ઊંડી અને કાયમી અસર ઉપજાવો તથા તમે તમારા બાળકોને આ ચમત્કારો વિશે જણાવો તે છે. ત્યારબાદ ત્યાં ચેતવણીનો બોધ મળે છે. અધવચ્ચે તેઓ દેવ સાથેનો વ્યવહાર તોડી નાખે તો ત્યાં એક શબ્દ કરાર છે. આ કરાર એટલે દેવ અને માણસો વચ્ચેનો સોદો.
જો લોકો આ સોદાની શરતો ન પાળે તો ત્યાં સોદા જેવું કંઈ રહે નહીં. જો તેઓ આજ્ઞાધીન ન રહે તો દેવ તેમને આશીર્વાદ આપવા જવાબદાર નથી. માટે આ એક સાવધાની રાખવાની મહાન ચેતવણી હતી. દેવ સાથેનો તમારો કરાર કદી પણ તોડશો નહીં. મૂસા કહે છે, આજના દિવસ માટે આ તારો અદ્ભુત વિચાર છે. યહોવા એટલે કે ઈશ્વર આકાશ તથા નીચે પૃથ્વી સર્વસ્વનો દેવ છે અને તેના સિવાય બીજો કોઈ દેવ નથી. આ પુસ્તકનો પાંચમો અધ્યાય એક બીજો ચોક્કસ પ્રકારનો અધ્યાય છે. પાંચમો અધ્યાય એ 10 આજ્ઞાઓનું પુનરાવર્તન છે, જે આ પુસ્તક ખરેખર શું છે તે દર્શાવે છે, એટલે કે નિયમનું પુનરાવર્તન. નિર્ગમનના પુસ્તકમાંના આજ્ઞાઓના વિધાનને પુનર્નિયમના પાંચમા અધ્યાયની આજ્ઞાઓમાં પુનરાવર્તન સાથે મેળવો. અહીંયા તમે અવલોકન દરમિયાન એવી બાબતો જોઈ શકશો કે જે નિર્ગમનના 20મા અધ્યાયમાં જોવા નથી મળતી અને ફરીવાર બોધ છે. અરે, જો આ લોકોનું હૃદય એવું હોય કે તેઓ મારો ડર રાખે ને મારા સર્વ હુકમો સદા પાળે તો કેવું સારું, કેમ કે ત્યારે તો તેમાંનું તથા તેમના વંશજોનું સદા ભલું થાય. અહીંયા પુનર્નિયમનો મહાન બોધ છે જે મૂસા તેના લોકોને કહે છે, તમારે પ્રભુ તમારા દેવની સર્વ આજ્ઞાઓ પાળવી અને તે પ્રમાણે કાળજી રાખવી. જે માર્ગ તમારા દેવે તમને ફરમાવ્યો છે તેમાં જ તમારે ચાલવું, તો જ તમે જીવતા રહેશો અને તમારું આયુષ્ય લાંબુ થશે. આ પુસ્તકનો એ મહાન સંદેશો છે. તમારે દેવે ફરમાવેલા માર્ગે જ ચાલવું અને તે બધું કરવું જે દેવે તમારા જીવન માટેની તેની ઈચ્છા પ્રમાણે કરવા ઠરાવેલું છે અને દેવના આશીર્વાદની ચાવી છે અને તે તો આજ્ઞાપાલન. છઠ્ઠા અધ્યાયમાં યહૂદીઓના પાયાના વિશ્વાસની કબૂલાત, જેને હિબ્રુ ધર્મગુરુઓ સેમમાં કહે છે, તેનો અર્થ સાંભળવું એવો થાય છે, તેનું પ્રવચન છે. આ મહાન બોધ ભાષણની શરૂઆત હે ઇસરાયેલ સાંભળ શબ્દોથી થાય છે. માટે મૂસાના આ મહાન ભાષણને તેઓ હિબ્રુ ભાષામાં સેમમાં એટલે સાંભળો કહેતા હતા. યહૂદી ધર્મગુરુઓ આ ભાષણને ધ્યાનમાં લઈને તેને મૂસાનું સર્વશ્રેષ્ઠ ભાષણ ગણે છે. આપણે જોયું છે કે આ બોધ ભાષણોનો મુખ્ય હેતુ તો દેવના લોકોની બીજી પેઢીને એ કહેવાનો હતો કે તેઓ દેવના લોકોની ત્રીજી પેઢીને દેવના વચનો અને તેમના મૂલ્યો જણાવે અથવા વારસામાં આપે. પ્રથમ અભ્યાસમાં આ બાબતો આપણે જોઈ. જ્યારે આપણે આપણા પોતાના બાળકો વિશે વિચારીએ છીએ ત્યારે મૂસાના આ સુંદર ભાષણ, જેને આપણે આધ્યાત્મિક શિક્ષણ કહીએ છીએ, તે એ સત્ય પર આધારિત છે કે બાળકોના શિક્ષણની જવાબદારી દેવે મા બાપોને આપવામાં આવેલી છે.
મુસાના આ મહાન ભાષણને તમારા જીવનમાં અમલમાં લાવવું જોઈએ, તેમાં કોઈ સવાલ નથી. અને તમારા બાળકોને દેવને પ્રેમ કરનારા અને દેવના વચનોના પાલન કરનારા જુવાનો બનાવવા માટે તેમનું પાલન કરતા શીખવાડવું. મૂસાએ તે માટે આ રીતે કહ્યું, જ્યારે તેઓ સવારમાં ઉઠે, જ્યારે તેઓ ઘરમાં બેસે, જ્યારે તેઓ બહાર જાય, જ્યારે તેઓ રાત્રે સૂઈ જાય, તે ખાસ કરીને પિતાઓને કહે છે, તમે તે બાળકોને શીખવો. હવે મિત્ર, પુનર્નિયમના પુસ્તકના 8મા અધ્યાયમાં મૂસાના મહાન સંદેશાનું ફરીથી પુનરાવર્તન થતું જોવા મળે છે. આ બધા મહાન સંદેશાઓ મૂસાએ આપ્યા હતા. મિત્ર, ફરીથી ઈશ્વરના વચન વિશે અને તેને આધીન થવું કેટલું અગત્યનું છે તેના વિશે છે. પણ આ આપણા અંતરચક્ષુને પણ ખોલે છે. ઈશ્વરના વચન વિશે અને ઈશ્વરના વચન શીખવા વિશેનું પ્રવચન 8મા અધ્યાયની 1થી 14 કલમમાં આપણને જોવા મળે છે. હું આજે જે વચનો તને ફરમાવું છું તે તારે ખંતથી પાળવા. આ પુસ્તકમાં તે ઘણીવાર જોવા મળે છે. ઈશ્વરના વચન વિશેનું આ વક્તવ્ય જુઓ. શું તમને યાદ છે અરણ્યમાં ઈશ્વરે તમને કેવી રીતે દોર્યા, તમારા પ્રત્યે નમ્ર બન્યા અને તમને કેવી રીતે ચકાસ્યા? ત્યારે તમારો પ્રત્યુત્તર કેવો હતો અને ખરેખર શું તમે તેમને આધીન થયા? હા, તે તમારા પ્રત્યુત્તરને અથવા તમારા પ્રત્યે નમ્ર બન્યા. તેણે તેમને ભૂખ્યા મોકલ્યા, પણ પછી માન્નાથી તેમનું પોષણ કર્યું, જે તેમના માટે અને તેમના પૂર્વજોને માટે અજાણ હતું. ઈશ્વરની આજ્ઞાને આધીન થવામાં ખરું જીવન રહેલું છે અને ખોરાકથી નથી. તે એ બાબતોને જાણવા તે આ પ્રમાણે કર્યું. શાસ્ત્ર જણાવે છે કે આ બધું એટલા માટે કર્યું કે તે તમને જણાવવા માગતા હતા કે માણસ એકલી રોટલીથી નહીં, પણ દરેક શબ્દ જે ઈશ્વરના મોંમાંથી નીકળે છે તેથી જીવશે. આ ફકરો આગળ જણાવે છે કે રખેને તું ખાઈને તૃપ્ત થાય ને સારા સારા ઘર બાંધીને તેમાં રહે અને તારા ઢોરોનો તથા તારા ઘેટા બકરાનો વિસ્તાર વધી જાય ને તારું સોનું રૂપું વધી જાય ને તારી માલ મિલકત ઘણી થાય, ત્યારે તારું મન ગર્વિષ્ઠ થાય ને તું યહોવા એટલે કે તારા ઈશ્વરને ભૂલી જાય, જે તને મિસર દેશમાંથી કાઢી લાવ્યો, એટલે બંદીખાનામાંથી બહાર લાવ્યો. આ મહાન સંદેશો બાઇબલના પુનર્નિયમના પુસ્તકના 8મા અધ્યાયની 1થી 14 કલમમાં આપવામાં આવ્યો છે. તે જણાવે છે કે સૌપ્રથમ બાબત ઈશ્વરના વચનોનો હેતુ શો છે. ઈશ્વરના વચનો માટે આપણી સમજ ખૂબ જ અગત્યની છે. ઈશ્વર આપણને તેમનું વચન આપે છે, કારણ કે ઈશ્વર ઈચ્છે છે કે આપણે કેવી રીતે જીવવું જોઈએ, મારું અને તમારું જીવન કેવું હોવું જોઈએ. મિત્ર, ઈશ્વર કંઈ ક્રૂર વર્તનવાળા નથી કે તેઓ ત્યાં એક જગ્યાએ બેસીને નિયમો બનાવે અને આપણે તે પાળવામાં નિષ્ફળ જઈએ તે જોયા કરે.
માણસના સારા અને ભલા જીવનને માટે સર્વ ઈશ્વરના નિયમો ઈશ્વરના હૃદયમાં જન્મ પામેલા હતા. આ વચનો તો ઈશ્વરના હૃદયમાં હતા, જે માણસોને આપવામાં આવેલા છે. ઈશ્વર જાણે છે કે જીવન કેવું છે. ઈશ્વરે જીવનને બનાવ્યું છે અને એટલા જ માટે ઈશ્વર જાણે છે કે આપણે કેવી રીતે ભરપૂર જીવન મેળવી શકીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે હું એટલા માટે આવ્યો છું કે તમને જીવન મળે અને હા, ભરપૂર જીવન મળે. તમે કેવી રીતે ભરપૂર જીવન મેળવી શકો મિત્ર? જો તમે ભરપૂર જીવન મેળવવા ઈચ્છો છો તો તમારે છેતરપિંડી કરવાની નથી. શાસ્ત્રમાં ઈશ્વરના જેટલા વચનો ટાંકવામાં આવેલા છે અને ઈશ્વરે જે આજ્ઞાઓ આપવામાં આપી છે તે કાળજીથી પાળીને જીવન જીવીએ છીએ તો ભરપૂર જીવન ચોક્કસ પ્રાપ્ત થાય છે અને તમે ખરેખર જીવન પામશો. મિત્ર, તેનો અર્થ એ કે ઈશ્વરનું વચન જીવન સંબંધી છે. તેનો અર્થ એ પણ થાય કે જો તમે ઈશ્વરનું વચન સમજવા માગો છો તો બે રીતે ઈશ્વરના વચનોનો અભ્યાસ કરી શકો છો. પ્રથમ તો તમે જેમ આપણે અહીંયા અભ્યાસ કરીએ છીએ તેમ કરી શકો છો, અથવા તો તમે બાઇબલ સ્કૂલમાં જઈને પણ અભ્યાસ કરી શકો છો. બાઇબલના પુનર્નિયમના 8મા અધ્યાયમાં ઈશ્વરના વચનોના અભ્યાસ માટે એક જ રસ્તો નથી અને તે પૂરતું પણ નથી. જો ઈશ્વરનું વચન જીવન સંબંધી છે, તે બીજી અભ્યાસની રીત છે કે ઈશ્વરના વચનનો અભ્યાસ કરવા જીવનનો અભ્યાસ કરવો જરૂરી છે. હું માનું છું કે ઈશ્વરનું વચન જીવન માટે ઊંડો ખ્યાલ આપે છે અને જીવન ઈશ્વરના વચનો માટે ઊંડો ખ્યાલ આપે છે. તેથી જેમ તમે વધારે ઈશ્વરના વચનો જાણો છો તેમ તેમ તમે વધારે જીવનને સમજી શકો છો અને જેથી વધારે જીવનને તમે જાણો છો તેમ તેમ તમે વધારે ઈશ્વરના વચનને સમજી શકો છો. તેનો અર્થ એ કે તમે ખરેખર ઈશ્વરના વચનો સમજવા માગો છો. આવું કરતાં તમે મઠને લગતા વાતાવરણમાં જતા નથી અને તમે તમારી જાતને દુનિયાથી અલગ પાડતા નથી અથવા તમારી જાતને આ દુનિયાથી દૂર પણ રાખતા નથી. તમે બહાર જાઓ છો કે જ્યાં ખરેખર જીવન જીવવાનું છે, બહાર કે જ્યાં ખરેખર જીવન લોકો જીવી રહ્યા છે, કે જ્યાં તમે ઈશ્વરના વચનને સમજી શકશો. પ્રિય મિત્ર, આ મૂસાના ઈશ્વરના લોકોને સંદેશનો માર્મિક અર્થ કહેતા હતા કે જે વચનો ઈશ્વરે લોકોને મૂસા દ્વારા આપ્યા. મૂસાએ તેઓને કહ્યું, ઈશ્વરે ક્યારે તમને ઈશ્વરનું વચન શીખવાડ્યું અને તમને કેવી રીતે વચન શીખવાડ્યું? મૂસા જે શિક્ષણ આપતો હતો તે ફક્ત મુલાકાત મંડપમાં ભક્તિ કરવા જવું તેના પૂરતું જ નહોતું, અને આ ખરેખર સ્થળ નથી કે ઈશ્વરે તેમના ઈશ્વરના વચનો શીખવવા. એ લોકો તો બહાર હતા કે જ્યાં તેમને ભૂખ લાગી ત્યાં તેઓ ઈશ્વર તરફ પાછા ફર્યા અને તેમને ભાન થયું કે ઈશ્વર જ દરેક જરૂરિયાતો પૂરી પાડનાર છે અને તેથી ઈશ્વર અલૌકિક રીતે તેમની ભૂખ સંતોષી. અરણ્યમાં ભટકવા દ્વારા, ખરાબ અનુભવ દ્વારા ઈશ્વરે તેમને ભાન કરાવ્યું કે માણસ એકલી રોટલીથી જીવતો નથી અને પોતાની ઈચ્છાઓ સંતોષી શકતો નથી અથવા પોતાની ઈચ્છાઓ મેળવી જીવતો નથી. ઈશ્વરના વચનો અથવા આજ્ઞાઓ પાળવાથી માણસ જીવી શકે છે. આ વચનો પાળવાનું આ ઇસરાયેલના બાળકો બાઇબલ સ્કૂલમાં શીખ્યા નહોતા. તેઓ આ વચનો પાળવાનું તેમના વાસ્તવિક જીવનમાં શીખ્યા હતા. મિત્ર, આ અધ્યાયનું બીજું એક દ્રષ્ટિબિંદુ આપણને આપત્તિ અથવા સમૃદ્ધિ સંબંધી મહાન પ્રોત્સાહન આપી રક્ષણાત્મક બાબત બતાવે છે. સંત પાઉલ આ પ્રમાણે જણાવે છે કે હું પુષ્કળ હોવું જાણું છું, હું તંગીમાં હોવું જાણું છું. આ મહાન પડકાર છે મિત્ર. મને આશ્ચર્ય થાય છે કે તમને ખબર છે કે તંગીમાં કેવું હોવું? તમને ખબર છે મિત્ર, તમારા જીવનની ખરાબ પરિસ્થિતિમાં કેવી રીતે જીવન જીવવું તે શું તમે જાણો છો? તંગીવાળા જીવનમાં કેવી રીતે જીવવું તે શું તમને ખબર છે? સંત પાઉલ કહે છે કે હું જીવનનું રહસ્ય શીખ્યો છું. ગમે તેવા સંજોગો જીવનમાં ઊભા થાય. મિત્ર, ધ્યાન રાખો, રોમન રાજ્યના કેદખાનામાં, અંધારી કોઠડીના કેદખાનામાં બંધનો હોવા છતાં સંત પાઉલ કહી શકતો હતો કે હું જાણું છું મારે કેવું જીવવું જોઈએ, હું જાણું છું તંગીમાં કેવું જીવવાનું છે. પણ તે એમ પણ કહે છે કે હું પુષ્કળ હોવું તે પણ જાણું છું. શું તમે કદી વિચાર્યું છે કે પુષ્કળ હોવું તે પડકાર છે? ઈશ્વરના વચનોમાંથી પ્રોત્સાહન મેળવવું તેને એક ભાગ છે. મૂસાએ તેમને કહ્યું, શું તમે ઈશ્વરનું વચન શીખ્યા છો? ઈશ્વરે આપણને કુલડીમાં ભાગીને શિસ્તમાં લાવ્યા છે. જ્યારે તમે ઈશ્વરના વચનોને આધીન થતા નથી તો તમે પાપની શિક્ષાની મિજબાની જમ્યા જ હશો. એટલા માટે જ ઈશ્વરના વચનો શીખવા માટે એ જીવન ચાવીરૂપ છે. જ્યારે તમે કુલડીમાં છો ત્યારે કદાપી ભૂલી ના જશો કે આપણે શીખી રહ્યા છીએ ત્યારે ઈશ્વરની સજાની કુલડીમાં છીએ. જ્યારે તમે સમૃદ્ધિની જગ્યા મળે છે ત્યારે તમારે ભૂલ્યા વગર સાવધાની રાખવાની છે. એ સમય કાળજી રાખવાનો છે. જેઓ પોતાને સ્થિર ધારે છે તેણે નક્કી જાણવું કે તે ચોક્કસ પડી જશે. મંડળીના ઇતિહાસકારે એક રસપ્રદ સંશોધન કર્યું. તે આ હતું: જો આ સમૃદ્ધિના સમયમાં ઈસુ ખ્રિસ્તની મંડળીએ આ દુનિયાને સુવાર્તા આપી, તો પ્રભુના લોકોના ઇતિહાસમાં તે પ્રથમ જ વખત બન્યું. જ્યારે ઈશ્વરના લોકો સમૃદ્ધ હોય અને ધનાઢ્ય હોય ત્યારે તેઓ કાર્ય કરતા નથી. જ્યારે તેઓ સમૃદ્ધિ પામી રહ્યા હોય ત્યારે તેઓનું વલણ ભ્રષ્ટ થતું જાય છે. તેઓ અતિ સામાન્ય લોક જેવા બની જાય છે.
ઈશ્વરની મંડળીનો જન્મ તો રોમન સામ્રાજ્યમાં થયો હતો. મંડળીના પ્રથમ 300 વર્ષના ઇતિહાસમાં મંડળીની વિરુદ્ધમાં 10 પ્રકારના જુલમ હતા. મંડળી જેમ અને શક્તિશાળી નહોતી અને જીવંત પણ નહોતી. મૂસા પ્રબોધક અને સંત પાઉલના પડકારોને આપણે યાદ કરવાની જરૂર છે. કેવી રીતે તેઓએ નીચા પાડવામાં આવ્યા અને કેવી રીતે તેઓ સમૃદ્ધ થયા. જ્યારે તમે સમૃદ્ધ થાવ છો ત્યારે ઈશ્વરને કદી ભૂલી જશો નહીં. પ્રબોધકો અને પ્રેરિતોએ કેટલી વાર કહ્યું કે યાદ રાખો, યાદ રાખો, ઈશ્વરને સમૃદ્ધિના સમયમાં કદી ભૂલશો નહીં. પૂર્ણ નિયમના પુસ્તકમાં એક પછી એક મહાન સંદેશા જોવા મળે છે. પૂર્ણ નિયમના પુસ્તકમાં એક મહાન સંદેશ જોવા મળે છે, તે એ છે કે ઈશ્વરની કૃપાનો સંદેશ. મૂસાએ લોકોને કહ્યું કે જ્યારે ઈશ્વર તમને વચનના દેશમાં લાવ્યા અને તમારા દુશ્મનો પર તમે વિજય મેળવ્યો, ઈશ્વરે તમારા માટે આ બધું કર્યું, ત્યારે એમ ન કહેશો કે અમે સારા હતા માટે ઈશ્વરે કર્યું છે, અમે ન્યાયી અને પ્રમાણિક છે માટે નહીં, પણ બીજા દેશોના પાપને લીધે અને તમારા પૂર્વજોને આપેલા વચનને લીધે ઈશ્વરે આ કર્યું છે. ઇબ્રાહિમ, ઈસાક અને યાકૂબને લીધે ઈશ્વરે આ બધી બાબતો તમારા માટે કરી હતી. યહોવા એટલે કે ઈશ્વર તમે સારા છો માટે નહીં, પરંતુ તમારી નબળાઈઓને લીધે આ દેશ તમને આપ્યો છે. તમે નબળા અને હઠીલા લોકો છો. શું આ વિધાન કરવું ખરેખર મુશ્કેલ નથી? આ બાઇબલનો સુંદર ખ્યાલ છે. તે તો કૃપાનો ખ્યાલ છે. ઈશ્વરની કૃપા એટલે ઈશ્વરનો આશીર્વાદ, પ્રભુની દેન અથવા ઈશ્વરનું સામર્થ્ય. તે ગમે તે રૂપમાં હોય, પરંતુ આપણા માટે તે ઈશ્વરનો આશીર્વાદ છે. તે આપણે સારા છીએ અથવા તે મેળવવા કે પ્રાપ્ત કરવાને પાત્ર છે માટે આપણા પર નથી. તે આપણે કદી ભૂલવું જોઈએ નહીં. તમે માનો છો કે કૃપા એટલે શું? તે તમે સમજો છો, પરંતુ ખરેખર તે શું છે તે ન શીખ્યા હોય. તમે સારા છો માટે નહીં, પણ ઈશ્વર ભલા છે તે માટે છે. ઈશ્વર તમને પ્રેમ કરે છે માટે તે છે. એટલા માટે જ તે તમને આશીર્વાદ આપે છે. તે જ કૃપા શબ્દનો અર્થ છે. કૃપા વિશે અદ્ભુત સલાહ કે પ્રોત્સાહન પૂર્ણ નિયમના 9મા અધ્યાયમાં જોવા મળે છે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, Fatehganj, Vadodara 390002. ધન્યવાદ.